એ આપણા ગુજરાત રાજ્યનો એક લોકનૃત્ય છે. તે ભારતીય સંસ્કૃતિ મુજબ એ ખૂબ લોકો માટે એ ખૂબ આનંદનો ઉત્સવ છે. એમ અમારા મેઘા પીપળિયા ગામમાં 100 વર્ષ જૂની આ આદ્યશક્તિ ગરબી મંડળ યોજાઈ રહ્યું છે. તેમાં ગામ લોકો સમસ્ત ભેગા થઈને બધા રાસ ગરબા લે છે. ભાઈઓ છે, બહેનો છે, નાની બાળાઓ, મોટી બાળાઓ બધા ભેગા મળીને પ્રાચીન અર્વાચીન ગરબા લે છે. જેમાં ખંજરી રાસ છે, ત્રિશુલ રાસ છે, સાડી રાસ છે, મંજીરા રાસ છે, અલગ અલગ રાસ યોજવામાં આવે છે. સાથે સાથે ગામના લોકોનો એટલો સંપ અને સહકાર છે કે સૌ કોઈને કોઈ રીતે દાન આપી અને કોઈને કોઈ રીતે નાસ્તા કરાવીને પોતે આખા ગામ સમસ્ત એક સંપની જેમ બધા ગામ લોકો રહે છે. નવે નવ દિવસ દરમિયાન અમારા ગામની બહેનોનો એટલો સારો સંપ છે કે એક એક દિવસ મુજબ આપણા ભારતીય સંસ્કૃતિના પહેરવેશ અનુરૂપ બધી બહેનો છે એ પોશાક પહેરે છે. તેમજ નાની નાની બાળાઓ છે પણ એ એવા પોશાક પહેરીને રાસ લે છે. 9 દિવસના અંતે ગામ સમસ્ત તેમજ કોઈ દાતા હોય તે ગરબીની બાળાઓને, નાની નાની બાળાઓને ઇનામ આપવામાં આવે છે. આ સિવાય રોજ બરોજ કોઈક ને કોઈક દાન આપનારા પણ હોય છે, જેમાં કોઈ વાસણ આપે છે અથવા તો કોઈ ચીજવસ્તુઓ આપે છે. સાથે સાથે રોજ બાળકોને પ્રસાદી રૂપે કંઈક ને કંઈક નાસ્તો તો હોય જ છે. આ રીતે અમારી મેઘા પીપળિયાની જે ગરબી છે, આદ્યશક્તિ મંડળ, જે 100 વર્ષ જૂની છે, તેમાં ખરેખર ખૂબ આનંદ અને ઉત્સવ સાથેની આ ગરબી અમારી યોજાઈ રહ્યું છે. એ બદલ.